સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી તારીખ 3/6/2025ના રોજ અપહરણ કરી લઈ ગયેલ ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી સમા પોલીસ ટીમ. સમા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2) મુજબનો ગુનો તારીખ 3/6/2025ના 9:30 વાગે રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનો રજીસ્ટર થયેથી પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસોને ફરિયાદીના સગીર વયની દીકરીને શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે ટેકનિકલ સોર્સિસ તેમજ અલગ અલગ ટીમો બનાવીને સીસીટીવી કેમેરા ચેક કરી આ કામના ફરિયાદીને સગીર વયની દીકરીને શોધી કાઢવા અસરકારક કામગીરી શરૂ કરેલ, જે આધારે આ કામે ફરિયાદીના અપહરણ થયેલ સગીર વયની દીકરીને આરોપી ભાવેશ લાલાભાઈ રાઠવા, રહેવાસી વીરપુર બસ સ્ટેન્ડની સામે ઝૂંપડામાં, વીરપુર, રાજકોટ, મૂળ રહેવાસી પીપળદા ગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર નાઓ લઈ ગયેલ હોવાની જાણ થતાં અપહરણ કરનાર ઇસમને કવાંટ, જિલ્લો છોટાઉદેપુર ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. સદર આરોપીની પૂછપરછ દરમિયાન આ કામે ફરિયાદીની સગીર વયની દીકરીને લલચાવી પટાવી જાહેર કર્મ કરવાના ઈરાદે 3/6/2025ના રોજ સગીરાને ભગાડી અપહરણ કરી સગીરા સાથે શારીરિક સુખ માણેલ હોવાની હકીકત જણાવતા સદર ગુનાના કામે બીએનએસ કલમ 64(1), 87(2) તથા પોક્સો એક્ટ 2012ની કલમ 4, 5, 6નો ઉમેરો કરી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કામગીરી કરનાર અધિકારી MB Rathod, police inspector, ASI Ajitsinh Laxmansinh, head constable Rajubhai Parsottambhai, head constable Yuvrajsinh Ajitsinh, police constable Sanjaybhai Matrabhai, police constable Vipul Ukabhai, police constable Vishal Hirabhai અને ભરતભાઈ ભગવાનસિંહ. પકડાયેલ આરોપી ભાવેશ લાલાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 20, રહેવાસી વીરપુર બસ સ્ટેન્ડ સામે ઝૂંપડામાં, વીરપુર, રાજકોટ, મૂળ રહેવાસી પીપળદા ગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.